હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. અમારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ચોખાની ખીર. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચોખાની ખીર બનાવવા માટે એક બાઉલમાં ચોખા લેશું અને તેને બરાબર વોશ કરી દઈશું. મેં અહીંયા અડધો વાટકો ચોખા લીધા છે. ચોખા બરાબર વોશ થઈ ગયા છે. હવે આપણે આ ચોખામાંથી પાણી કાઢી લેશું. ત્યાર પછી આપણે પાછું પાણી એડ કરીને અડધો કલાક સુધી પલાળીને રાખવાના છે. ચોખા પલાળ્યા હોય તેના વીસ મિનિટ થઈ જાય ત્યાર પછી આપણે એક તપેલીમાં પાંચસો એમએલ ફૂલ ફેટ મિલ્ક લેશું. મેં અહીંયા અમૂલ ગોલ્ડ મિલ્ક લીધેલું છે. તેમાંથી આપણે અડધો વાટકો જેટલું દૂધ અલગ કાઢી લેશું અને બીજું જે દૂધ છે તેને ગેસ ઉપર ઉકળવા મૂકી દેશું. એક ઉભરો આવે ત્યાં સુધી દૂધ ઉકાળવાનું છે. અને આપણે જે વાટકામાં અલગથી દૂધ કાઢેલું હતું તેમાં આપણે સાતથી આઠ નંગ કેસરના એડ કરી દઈશું અને દસથી પંદર મિનિટ સુધી રહેવા દેશું, જેથી કેસરનો કલર દૂધમાં સરસ રીતે મિક્સ થઈ જાય. અડધો કલાક થઈ ગઈ છે અને ચોખા પણ સરસ રીતે પલળી ગયા છે અને દૂધમાં ઉભરો પણ આવી ગયો છે. હવે આપણે ચોખાને દૂધમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ચોખાને એકદમ લો ફ્લેમ પર બોઇલ થવા દેવાના છે. ચોખાને દસથી પંદર મિનિટ સુધી બોઇલ થવા દેવાના છે. મેં અહીંયા પંદર મિનિટ સુધી ચોખાને બોઇલ કર્યા છે. ચોખા સરસ રીતે બોઇલ થઈ ગયા છે. ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું ચાર ટેબલ સ્પૂન સુગર. સુગરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું કે વધારે કરી શકો છો. ચાર ટેબલ સ્પૂન સુગર એડ થઈ જાય ત્યાર પછી એડ કરીશું કેસરવાળું દૂધ. ત્યાર પછી એડ કરીશું બે નંગ ઇલાયચી પાવડર અને ડ્રાય ફ્રૂટ. ત્યાર પછી આપણે ખીરમાં બધું બરાબર મિક્સ કરી લેશું. ત્યાર પછી ખીરને પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર ઉકળવા દેશું. પાંચ મિનિટ થઈ ગઈ છે અને ખીર પણ સરસ રીતે ઉકળી ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ખીરને આપણે એક બાઉલમાં કાઢી લેશું. તમને અમારો આ દૂધની ખીર બનાવવાની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી નવી નવી રેસીપીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.